વાસદથી બગોદરા હાઈવે પર આવેલ આણંદ જિલ્લાની તારાપુર ચોકડી એ સૌરાષ્ટ્રનું પ્રવેશ દ્વાર ગણાય છે. છેલ્લા ઘણા વખતથી તારાપુરની મોટી ચોકડી સહિત આખા ગામમાં રખડતા ઢોરનો અડીંગો વાહન ચાલકો માટે માથાના દુખાવા સમાન બની ગયો છે. તારાપુરમાં રખડતા ઢોરની સમસ્યા એકાદ બે દિવસ પૂરતી નહીં, પરંતુ કાયમી બની ગઈ છે. રખડતા પશુઓએ ગામની ગલીઓ, શેરીઓ અને હાઈવેને પણ બાનમાં લેતા નાના મોટા વાહન ચાલકો અને રાહદારીઓને પશુના શિંગડે ચડી અકસ્માત થવાનો ભય સતાવી રહ્યો છે. પરંતુ તંત્ર રખડતા ઢોરનો ત્રાસ દૂર કરવામાં સદંતર નિષ્ફળ ગયું હોવાનું ગ્રામજનોનું કહેવું છે. તારાપુરના ગ્રામજનોને રખડતા ઢોરના ત્રાસમાંથી ક્યારે મુક્ત કરાશે તેવો પ્રશ્ન નાગરિકોમાં ચર્ચાનો વિષય બન્યો છે.
નાગરિક તરીકે મારું તંત્રને એવું કહેવું છે કે આ જે સર્કલ છે એ હાઈવે ઉપર ટ્રાફિક ઘણો રહે છે અને એ ટ્રાફિકને અનુસરીને જે આ ગાયોનો અડીંગો અત્યારે જોઈ શકો છો, એમાં અકસ્માત થવાનો મોટો ભય છે. ખાસું એવું નુકસાન થઈ શકે છે. જીવલેણ અકસ્માત થશે, તે ઉપરાંત ગાયોને પણ નુકસાન થશે. તો તંત્રને નિવેદન છે કે ગાયનો યોગ્ય જગ્યાએ પાંજરાપોળમાં કે કોઈ સારી એવી જગ્યાએ એનો નિરાકરણ લાવે અને મોટા અકસ્માતથી તારાપુરની જનતાને બચાવે.